આગામી ઉત્તરાયણના તહેવારને લઈ નગરજનોને દોરાથી ઈજા ન પહોંચે તે હેતુસર વડોદરા પોલીસ દ્વારા સેફ્ટી ગાર્ડ લગાવવાના કાર્યક્રમનું આયોજન. જણાવી દઈએ કે વડોદરા શહેરમાં આગામી ઉત્તરાયણનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. લોકો પૂર્વ તૈયારીમાં લાગી ગયા છે, તો બીજી તરફ લોકોની મજા મોતની સજા પણ બની રહી છે. વડોદરા શહેરમાં પતંગની દોરીથી ગળા કપાવવાનો સિલસિલો શરૂ થઈ ગયો છે. ખાસ કરીને ચાઇનીઝ દોરીઓના કારણે અનેક નિર્દોષ નાગરિકોએ જીવ ગુમાવ્યા છે. ત્યારે આ વખતે પણ આવી પતંગની દોરીઓથી લોકોના જીવ બચાવી શકાય તે હેતુસર વડોદરા શહેરના સંગમ ચાર રસ્તા સ્થિત કારેલીબાગ પોલીસ સ્ટેશન અને કુંભારવાડા પોલીસ સ્ટેશનના સંયુક્ત ઉપક્રમે વડોદરા પોલીસના ઝોન 4 અધિકારી પન્ના મોમાયા તથા ACP MP Bhojani, Karelibaug PI HM Vyas, Kumbharwada PI AJ Pandav અને સ્ટાફની ઉપસ્થિતિમાં લોકોના વાહનો પર સેફ્ટી ગાર્ડ લગાવવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
નજીક આવી રહ્યો છે અને જે લોકોને ઉત્તરાયણનો ખૂબ શોખ છે એ લોકો અત્યારથી જ પતંગ ચગાવવાની શરૂ કરી દીધી છે, જેના કારણે વાહન પર જે ટુ વ્હીલર પર જતા હોય છે એ લોકો, એને ક્યારેક અકસ્માત થાય છે, ક્યારેક ઈજાઓ પણ થાય છે અને જ્યારે ચાઇનીઝ દોરીનો ઉપયોગ થાય છે ત્યારે તો ગંભીર ઈજા થવાની પણ શક્યતા છે. સરકારશ્રીએ ચાઇનીઝ દોરી પર પ્રતિબંધ મૂકેલ છે, તેમ છતાં અમુક લોકો એનો ઉપયોગ કરે છે, જેના પર કાયદેસરની કાર્યવાહી ધરીએ છીએ અમે લોકો. જે લોકો ગેરકાયદેસર રીતે ચાઇનીઝ દોરીનું વેચાણ કરે છે, ઉપયોગ કરે છે, એને અમે ચેક કરી અને એની પર કાર્યવાહી કરીએ છીએ, સખતમાં સખત કાર્યવાહી કરીએ છીએ. અને આજે અમે લોકોએ કુંભારવાડા અને કારેલીબાગ બંને પોલીસ સ્ટેશનના સંયુક્ત ઉપક્રમે સંગમ ચાર રસ્તા ખાતે ટુ વ્હીલર પર જે શહેરના નાગરિકજનો છે એમને સેફ્ટી ગાર્ડ લગાવવાની કાર્યવાહી હાથ ધરી રહ્યા છીએ. જે લોકો અહીંયાથી નીકળી રહ્યા છે અને જે લોકો ખાસ કરીને મહિલાઓ અને બાળકો જઈ રહ્યા છે એમને અમે એમના ટુ વ્હીલર પર સેફ્ટી ગાર્ડ લગાડી આપીએ છીએ, જેના કારણે એ લોકો સુરક્ષિત રહી શકે અને ઉત્તરાયણ તહેવાર ખૂબ સારી રીતે ઉજવી શકે. શહેરીજનોને એક જ અપીલ છે કે તમે લોકો ચાઇનીઝ દોરીનો ઉપયોગ ટાળો અને ઉત્તરાયણ ખૂબ સુરક્ષિત રીતે ઉજવો એવી અમારી સૌની શુભેચ્છા.
અંદાજિત કેટલા સેફ્ટી ગાર્ડ આશરે હોય છે?
આ ગઈકાલે અમે લોકો સિટી પોલીસ સ્ટેશનમાં 70 જેટલા સેફ્ટી ગાર્ડ અમે લગાવી આપેલા હતા અને આજે અમે લોકો લગભગ અહીંયા સંગમ ખાતે 200 સેફ્ટી ગાર્ડ લગાવવાના છીએ અને આવતીકાલે ઝોનના અલગ અન્ય પોલીસ સ્ટેશનમાં પણ આ કાર્યક્રમ હાથ ધરનાર છીએ.
Reporter Mahendra Solanki, DP news, Vadodara.